દિવાળી નજીક આવે એટલે દરેક ગૃહિણીને ઘરની સાફ સફાઈની ચિંતા થતી હોય છે અને એમાં પણ અમુક વસ્તુઓ અને અમુક જગ્યાઓની ક્લિનિંગ એટલી બધી મુશ્કેલ હોય છે કે એમાં આપણું ઘણો બધો સમય અને મહેનત જાય છે. તો આજના આ વિડીયોમાં હું તમારી સાથે દિવાળી સફાઈને લગતી એવી ટિપ્સ શેર કરીશ જેનાથી તમારા આ મુશ્કેલ કામને તમે ઓછા સમયમાં અને ઓછી મહેનતમાં કરી શકો છો. તો સૌથી પહેલી ટીપ માટે આપણે એક સોલ્યુશન બનાવી લઈએ. તો જો એના માટે મેં એક પ્લાસ્ટિક કન્ટેનર લઈ લીધું છે. તમે અહીંયા કોઈ પણ પ્લાસ્ટિક કન્ટેનરનો ઉપયોગ કરી શકો છો. ત્યારબાદ આપણે એની અંદર લઈ લઈશું ખાવાના સોડા અને આ એક મલ્ટીપર્પઝ ક્લીનર છે, આને તમે ઘણી જગ્યા પર યુઝ કરી શકો છો. ત્યારબાદ આપણે એની અંદર ઉમેરી દઈશું 1 ચમચી જેટલો ડિટર્જન્ટ પાવડર. તમે જે પણ ઘરમાં યુઝ કરતા હોય એ લઈ લેવાનો. અને ત્યારબાદ એની અંદર ઉમેરી દઈશું થોડું વિનેગર. ત્યારબાદ આપણે એની અંદર હાર્પિક ઉમેરી દઈશું, જે આપણે ટાઇલ્સ વગેરેને ક્લીન કરવા માટે યુઝ કરતા હોઈએ. તો થોડું આ રીતના હાર્પિક ઉમેરી દઈશું એટલે તમે જોશો કે તરત જ ઝાગ થવા લાગશે. આ બધાને એકદમ આપણે સારી રીતના મિક્સ કરી લઈએ અને જેમ આપણે મિક્સ કરતા જઈશું એમ એના જે ઝાગ છે એ નીચે બેસતા જશે. હવે આનો ઉપયોગ છે ને તમે ઘણી જગ્યા પર કરી શકો છો. જેમ કે આપણા જે રસોડાની ટાઇલ્સ હોય એના પર ઘણી વખત એકદમ ચિકાસ જામી જતી હોય, એની જે બોર્ડર હોય એ કાળી થઈ જતી હોય, તો એની ક્લિનિંગ આનાથી તમે કરી શકો છો. એના સિવાય તમે બાથરૂમની ટાઇલ્સની ક્લિનિંગ પણ કરી શકો છો અને વોશ બેસિનની સાઈડ પર જે ટાઇલ્સ હોય એના પર બી ખારા પાણીના જે ડાઘ લાગી ગયા હોય એને ક્લીન કરવા માટે પણ તમે આ સોલ્યુશનનો ઉપયોગ કરી શકો છો. તો અહીંયા શું કરવાનું છે, કોઈ પણ એક સ્ક્રબ લઈ લેવાનું છે અને સ્ક્રબને આ સોલ્યુશનમાં ડીપ કરી અને ટાઇલ્સ ઉપર આ રીતના ઘસી લેવાનું છે. આનાથી જેટલી પણ ચિકાસવાળી તમારી ટાઇલ્સ હશે એ એકદમ આસાનીથી ક્લીન થઈ જશે. અને આની જે બોર્ડર છે જેના અંદર કાળાશ છે એને ક્લીન કરવા માટે હું એક બ્રશનો ઉપયોગ કરી રહી છું. તમારી પાસે જે પણ નકામો બ્રશ હોય એનો તમે ઉપયોગ કરી શકો છો. અને એક કોઈ પણ ટૂથપીક લઈ લેવાની અને ટૂથપીકની મદદથી આ રીતના તમે ઘસશો એટલે એની અંદર જેટલી કાળાશ હશે એ બહાર નીકળી જશે. જો તમારી ટાઇલ્સ છે એ વધારે જ ગંદી હોય, વધારે ચીકણી હોય અને ગેપની અંદર પણ વધારે પડતો કચરો જમા થઈ ગયો હોય તો તમારે આ સોલ્યુશનને અડધો કલાક જેવું એમ જ મૂકી રાખવાનું અને અડધો કલાક બાદ તમે ઘસશો તો આસાનીથી એ ક્લીન થઈ જશે. તો જો આ રીતના ઘસી લીધા બાદ આપણે કોઈ પણ એક સાફ કપડું લઈ અને આ રીતના ટાઇલ્સને સાફ કરી લઈશું અથવા તમે પાણીની મદદથી પણ આને સાફ કરી શકો છો. તો અહીંયા તમે જોઈ શકો છો કે ઓછી મહેનતમાં આપણી ટાઇલ્સ કેટલી સરસ રીતના ક્લીન થઈ ગઈ છે. પહેલામાં અને પછીમાં ડિફરન્સ તમે જોઈ શકો છો. ત્યારબાદ જોઈએ બીજી ટીપ. ગેસના ચૂલાની આપણે દરરોજ સફાઈ કરતા હોઈએ છીએ, પરંતુ એના જે આ બર્નર હોય છે અમુક ટાઈમ પછી એકદમ કાળા થઈ જતા હોય છે અને એની અંદર ગંદકી જમા થઈ જતી હોય છે. તો એને સાફ કરવા માટે મેં એક કન્ટેનર લઈ લીધું છે જેની અંદર આપણે બંને બર્નરને મૂકી દઈશું અને ત્યારબાદ આપણે લઈ લઈશું હાર્પિક અને આના ઉપર આપણે હાર્પિકને ઉમેરી દેવાનું છે. તમે હાર્પિક ઉમેરશો એટલે તરત જ જોશો કે એના ઉપરની જે કાળાશ છે એ ધીમે ધીમે દૂર થવા લાગી છે. આમાં તમારે બીજી કોઈ પણ વસ્તુ ઉમેરવાની જરૂર નહીં પડે. આ રીતના હાર્પિકને ઉમેરી દઈશું અને ત્યારબાદ એની અંદર થોડું આપણે પાણી ઉમેરી દેવાનું છે. બસ આ બે વસ્તુની અંદર આપણે એને અડધો કલાક જેવું એમ જ રહેવા દેવાનું છે અને ત્યારબાદ કોઈ પણ નકામા બ્રશની મદદથી એને ઘસી લેવાનું છે.
આનાથી એકદમ કાળાશ છે એ દૂર નહીં થાય, પરંતુ એની અંદર જેટલી પણ ગંદકી હશે ને એ બધી જ દૂર થઈ જશે. તો મેં અહીંયા એક આ રીતના બ્રશનો ઉપયોગ કર્યો છે. આનાથી આપણે ઘસી લઈશું, જેથી એની અંદરના જે ગેપ હોય એમાં કચરો જમા થઈ ગયો હોય તો ઘણી વખત ગેસ છે બરાબર સળગતો નથી. તો જો તમે આ રીતના બ્રશની મદદથી સાફ કરશો ને તો જેટલો પણ કચરો હશે એ પણ નીકળી જશે અને જે ગેપ છે એ પણ ખુલી જશે, જેના કારણે ગેસ એકદમ સારી રીતના સળગવા લાગશે. તો બસ તમે 1થી 2 મિનિટ જેવું ઘસશો એટલે જોશો કે આપણા બર્નર છે એકદમ સારી રીતના ક્લીન થઈ ગયા છે. જો તમારે આને એકદમ નવા જેવા ચમકાવવા હોય તો તમારે હાર્પિકની અંદર આને 2થી 3 કલાક જેવું એમ જ રહેવા દેવાનું, જેથી એના પરની જેટલી પણ કાળાશ હોય એ આસાનીથી દૂર થઈ જાય. તો આ જ રીતના આપણે બંને બર્નર છે એને સારી રીતના ઘસી લેવાના છે. આ રીતના તમે દિવાળીની અંદર ગેસના બર્નરને પણ ક્લીન કરી શકો છો, એ પણ ઓછી મહેનતમાં. અને ત્યારબાદ આને પાણીની મદદથી વોશ કરી લઈશું. તો અહીંયા તમે જોઈ શકો છો કે આ રીતના એના પરની જે કાળાશ હતી એકદમ ઓછી થઈ ગઈ છે. ત્યારબાદ હવે જે આપણે ગેસના નોબ હોય છે એની પણ ક્લિનિંગની ટિપ્સ જોઈએ. તો એના માટે શું કરવાનું છે કે પહેલાં જે નોબ છે એને મેં કાઢી લીધા છે. હવે લઈ લઈશું આપણે કોલગેટ અને આ નોબની અંદર આપણે કોલગેટ લગાવી દઈશું. ઘણી વખત જે આના બટન હોય છે એકદમ હાર્ડ થઈ જતા હોય છે અને બરાબર ફરતા નથી. એનું કારણ એ હોય છે કે આના જે નોબ હોય છે એની અંદર ગંદકી ફસાઈ ગઈ હોય છે, જેના કારણે બટન અંદર એકદમ જામ થઈ જાય છે. તો જો તમે આ રીતના થોડે થોડે ટાઈમે ક્લિનિંગ કરશો તો બટન પણ એકદમ સરસ રીતના રહેશે. તો જો આ રીતના અમે લગાવી દીધું છે. ત્યારબાદ હવે કોઈ પણ બ્રશની મદદથી આપણે એને ઘસી લઈશું. કોલગેટની મદદથી તમે આસાનીથી આની ક્લિનિંગ કરી શકો છો, બિલકુલ પણ સમય નહીં લાગે. અને આ રીતના કોઈ પણ તમે જૂનું બ્રશ લઈ અને એની મદદથી ઘસશો તો જેટલી પણ ગંદકી હશે એ બધી નીકળી જશે. મેં આને થોડા સમય પહેલાં જ ક્લીન કરેલું છે એટલે એટલી બધી ગંદકી નથી, પરંતુ જો ગંદકી વધારે હશે તો પણ કોલગેટ આસાનીથી કાઢી દેશે. ત્યારબાદ આપણે એક કપડું લઈ અને એની મદદથી સાફ કરી લેવાનું છે. તો કપડાને મેં ભીનું કરી લીધું છે. આની મદદથી આપણે એકદમ સારી રીતના જેટલી પણ કોલગેટ છે એ બધા એને ક્લીન કરી લઈશું. તો અહીંયા તમે જોઈ શકો છો એકદમ ઓછી મહેનતમાં આપણો જે ગેસનો સ્ટવ છે એકદમ સારી રીતના ક્લીન થઈ ગયો છે. તમને આ ટીપ કેવી લાગી એ મને કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. ત્યારબાદ જોઈએ નેક્સ્ટ ટીપ. આપણા ઘરમાં અમુક એવા હેવી મેટ્રેસ હોય કે જેને આપણે વોશ ના કરી શકીએ, તો જો દિવાળી ઉપર તમારે એને ડ્રાય ક્લીન કરવા છે તો કેવી રીતના કરવા જેથી એકદમ સારી રીતના એની અંદર કોઈ પણ બદબૂ કે સ્મેલ ના રહે. તો એના માટે શું કરવાનું છે કે આપણે લઈ લઈશું બેકિંગ સોડા. જ્યારે કોઈ પણ વસ્તુની આપણે ડ્રાય ક્લિનિંગ કરવી હોય તો બેકિંગ સોડા એ ખૂબ જ સારું કામ કરે છે. તો શું કરવાનું છે કે મેટ્રેસ ઉપર આ રીતના બેકિંગ સોડાને છિડકી દેવાના છે. અમુક ટાઈમ પછી ગાદલા પરથી સ્મેલ આવતી હોય, બેક્ટેરિયા કે જર્મ્સ હોય તો એ બધું જ આનાથી દૂર થઈ જાય છે. ત્યારબાદ આપણે એક બ્રશ લઈ લેવાનો છે અને બ્રશની મદદથી બેકિંગ સોડાને સાફ કરી લેવાનો છે. બેકિંગ સોડાને તમારે અડધો કલાક જેવું ગાદલા ઉપર એમ જ રહેવા દેવાનું છે, જેથી એ એકદમ ખરાબ જે સ્મેલ હશે ને એ બધાને પણ શોખી લેશે અને જર્મ્સ તેમજ બેક્ટેરિયા પણ નહીં રહે. આ ટ્રીકની મદદથી તમે ગાદલાની ક્લિનિંગ ઘરે આસાનીથી કરી શકો છો.
ત્યારબાદ જોઈએ નેક્સ્ટ ટીપ. તો આપણા જે kitchen ની અંદર સ્વિચ બોર્ડ હોય છે એના પર એકદમ ચિકાસ જામી જતી હોય છે અને કાળાશ આવી જતી હોય છે, જેની ક્લિનિંગ આપણે પાણીની મદદથી તો ના કરી શકાય. તો એના માટે આપણે શું કરવાનું છે કે જે નેલ રિમૂવરના વાઇપ્સ આવે છે ને એનો ઉપયોગ કરીશું. તો એની મદદથી આપણે આસાનીથી આની ક્લિનિંગ કરી શકાય છે. જેટલી પણ ચિકાસ હશે, કાળાશ હશે એ બધી આસાનીથી દૂર થઈ જશે. જો તમારી પાસે આ રીતના નેલ રિમૂવર્સના વાઇપ ના હોય તો એની જગ્યા પર જે સેનેટાઈઝર હોય એનો ઉપયોગ પણ તમે અહીંયા કરી શકો છો. તમે અહીંયા જોઈ શકો છો કે કેટલી આસાનીથી જેટલી પણ ગંદકી છે એ પણ બધી દૂર થઈ ગઈ અને એકદમ સરસ મજાનું આપણું સ્વિચ બોર્ડ છે એ પણ ક્લીન થઈ ગયું. તો અમુક ટીપની મદદથી આપણી ક્લિનિંગ ખૂબ જ આસાન થઈ જાય છે. દિવાળી ઉપર આપણા ઘરમાં ઘણી બધી પૂજાઓ થતી હોય છે, જેમ કે ધનતેરસની પૂજા હોય, દિવાળીની પૂજા હોય, એ બધા જ માટે આપણે કળશ છે, પૂજાની થાળી છે, આ બધાની જરૂર પડતી હોય છે. તો એની સફાઈ કરવી પણ ખૂબ જ જરૂરી છે. તો એની સફાઈ આસાનીથી કરવા માટે શું કરવાનું છે કે આપણે અહીંયા લઈ લઈશું પીતાંબરી પાવડર. પીતાંબરી પાવડરની મદદથી એકદમ સરળતાથી અને ઓછી મહેનતમાં આપણા જેટલા પણ પિત્તળના દીવા હોય, પિત્તળની પ્લેટો હોય, એ બધું આસાનીથી ક્લીન થઈ જાય છે. પિત્તળના દીવાને ક્લીન કરવા માટે ઘણી બધી બીજી પણ ટ્રીક છે, જેમ કે તમે બેસનની અંદર હળદર અને લીંબુ મિક્સ કરી અને એનાથી પણ આની ક્લીનિંગ કરી શકાય છે, અથવા તો આંબલીનું જે પલ્પ આવે છે એની મદદથી પણ આની ક્લીનિંગ થઈ શકે છે. પણ જો તમારે ઓછા સમયમાં ક્લીનિંગ કરવી હોય તો તમે પીતાંબરી પાવડરનો ઉપયોગ કરી શકો છો. તો પીતાંબરી પાવડર બધા જ જે પિત્તળના વાસણ હોય એના પર લગાવી દેવાનો અને ત્યારબાદ આપણે કોઈપણ સ્ક્રબની મદદથી એને ઘસી લઈશું. તમે ફક્ત એક જ મિનિટમાં જોશો કે એકદમ સારી રીતના આપણા જે પિત્તળના વાસણ છે એ નવા જેવા ચમકવા લાગે છે. તો આ રીતના આપણે બધા જ જે પૂજાની સામગ્રી હોય એને એકદમ સારી રીતના ક્લીન કરી શકીએ છીએ દિવાળી પહેલાં. તમે પિત્તળના વાસણને સાફ કરવા માટે કઈ ટ્રીકનો ઉપયોગ કરો છો એ મને કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. તો આ જ રીતના આપણે જે બધા જ પિત્તળના વાસણ છે એને સાફ કરી લેવાના છે અને ત્યારબાદ પાણીની મદદથી હું વોશ કરીને પણ તમને બતાવીશ કે આમાં કેટલો બધો ડિફરન્સ છે એ જોવા મળે છે. તો હવે આપણે એને પાણીની મદદથી વોશ કરી લઈએ. અમુક ટિપ્સ અને ટ્રિક્સને જો આપણે ફોલો કરીએ તો આપણી જે દિવાળીની સફાઈ છે એને આપણે ખૂબ જ આસાન બનાવી શકાય છે અને ઓછા સમયમાં આપણા ઘરના ખૂણે ખૂણાને આપણે ચમકાવી શકીએ છીએ. તો અહીંયા તમે જોઈ શકો છો કે મેં પિત્તળના વાસણને સાફ કરી લીધા છે અને કેટલા સરસ રીતના નવા જેવા ચમકવા લાગ્યા છે. ત્યારબાદ હવે જોઈએ બીજી ટીપ. તો આપણા બાથરૂમના જે નળ હોય એના પર આ રીતના ખારા પાણીના ડાઘ લાગી જતા હોય છે, તો એની ક્લિનિંગ કરવી પણ ખૂબ જ જરૂરી છે. તો એના માટે આપણે લઈ લેવાનું છે કોલગેટ અને આ રીતના નળ પર સારી રીતે આપણે કોલગેટને લગાવી દેવાની છે. કોલગેટ છે કોઈ પણ વસ્તુ પર ચમક લાવવા માટે ખૂબ જ ઉપયોગી છે. જો તમે એક 10 રૂપિયાનું કોલગેટનું પેકેટ રાખશો તો તમારે આખા દિવાળીની ક્લિનિંગ થઈ જશે.
તો આ રીતના ચારે બાજુ લગાવી દેવાનું છે અને જો તમારા નળ પર જે ખારા પાણીના ડાઘ છે એ વધારે હોય તો તમારે આને અડધો કલાક જેવું એમ જ મૂકી રાખવાનું છે. ત્યારબાદ અહીંયા કોઈપણ સ્ક્રબની મદદથી આપણે એને ઘસી લઈશું. તો અહીંયા વધારે મહેનત કરવાની જરૂર નહીં પડે, કોલગેટની મદદથી આસાનીથી જેટલા પણ ડાઘ છે એ બધા દૂર થઈ જાય છે. તો આ રીતના ઘસી લીધા બાદ આપણે પાણીની મદદથી એને સાફ કરી લેવાનું છે. તો આજના વિડીયોમાંથી કઈ ટીપ તમને સૌથી વધારે હેલ્પફુલ લાગી છે એ મને કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો અને દિવાળીથી રિલેટેડ તમે બીજો કોઈ વીડિયો જોવા માંગતા હોય તો એ પણ મને કોમેન્ટ કરીને જણાવી શકો છો. તો અહીંયા જો હવે આપણે પાણીની મદદથી નળને સાફ કરી લઈએ અને અહીંયા તમે પહેલાંમાં અને પછીમાં જે તફાવત છે એ ખુદ જોઈ શકતા હશો. આ રીતના આપણા જે જેટલા પણ બાથરૂમના નળ હોય, ઘરના જેટલા પણ નળ હોય એ બધાની સફાઈ આપણે આસાનીથી કરી શકાય છે. ત્યારબાદ જોઈએ આજની લાસ્ટ ટીપ. તો જે આપણા વિન્ડોની ગ્રીલિંગ હોય એને સાફ કરવી ખૂબ જ વધારે મુશ્કેલ લાગતી હોય છે. તો એને સાફ કરવા માટેની એક સરળ ટ્રીક જોઈએ. તો અહીંયા આપણે એક સ્પોન્જ લઈ લેવાનું છે અને સ્પોન્જની અંદર આપણે 2થી 3 ચાકુની મદદથી કટ લગાવી દઈશું. ત્યારબાદ આપણે સ્પોન્જને થોડું ભીનું કરી લેવાનું છે અને ત્યારબાદ આપણે આ રીતના એની ક્લિનિંગ કરવાની છે. જો તમે આ રીતના વિન્ડોની ક્લિનિંગ કરશો તો એકદમ આસાનીથી એની અંદર જેટલી પણ ગંદકી અને ધૂળ લાગી હશે ને એ બધી જ બહાર આવી જશે અને ઓછી મહેનતમાં તમારી વિન્ડો છે એ પણ ક્લીન થઈ જશે. તો ફ્રેન્ડ્સ, આજના વિડીયોમાં જેટલી પણ મેં ટિપ્સ શેર કરી છે એ બધી જ દિવાળીને લગતી છે. તો આ ટિપ્સ તમને કેવી લાગી એ મને કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો અને જો વીડિયો પસંદ આવ્યો હોય તો લાઇક ને શેર કરવાનું ભૂલતા નહીં અને ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો.